સમાજની અંદર એક જાગૃતિ લાવવાની અમારી કોશિશ છે, કેમ કે આ બધા સ્ટેજ ઉપર આવીને સ્વાગત કરવામાં અમારે ટેવાયેલા નથી બેન. નીતાબેન તો આ બધાથી પરિચય છે, બરાબર છે, પણ એ કોશિશ અમે કરી રહ્યા છીએ ત્રણ ચાર વર્ષથી. અને આ દીકરીઓ બધી બેઠીને ઉપર, એ કોલાદ ગામની દીકરીઓ છે જે અભ્યાસ કરીને આટલા પહોંચી છે, અને સામે બેઠી દીકરીઓ એમને અમારી વિનંતી છે કે આવતા વર્ષે તમે આ બાજુ હો એમ. એટલે દીકરીઓને બી એ કહું છું ને આ દીકરાઓને બી કહું છું કે ભાઈ આપણે હવે દર વર્ષે આ સ્ટેજ ઉપર ભણી ગણીને આગળ જાય એનું સન્માન આ સ્ટેજ ઉપર બેહાડીને કરવાનું છે. આવા મહાનુભાવો બેન કેન્દ્રમાંથી નિમણૂક થયેલી છે, બેનને પદ નાનું નથી, એમને કોલાદનું નામ સાંભળીને અને ટાઈમ કાઢ્યો, એમની જોડે ટાઈમ નહોતો પણ તે છતાં ટાઈમ કાઢીને આપણી વચ્ચે આવ્યા છે. એટલે આવા મહાનુભાવો વચ્ચે આપણું સન્માન થાય એ બહુ ગૌરવની વાત છે. નીતાબેનને થોડી ઉતાવળ છે, નીતાબેનને આગળ રથયાત્રાની વ્યવસ્થા માટે થઈને અને અત્યારે મિટિંગ છે, બરાબર છે, એટલે આપણે નીતાબેનને રજા આપીશું, બરાબર છે. નીતાબેનનો આપણો ટાઈમ લેવો નહીં. ધર્મિષ્ઠાબેનને અમારી વિનંતી છે, તમે અમારા ભાણી છો એટલે બેસજો અને આ બધાનું સન્માન તમારા હાથે જ કરાવવાના છે ટોપરનું.